મન મેરા મંદિર શિવ મેરી પૂજા, શિવ કે સિવા નહીં કોઈ દૂજા. બોલો સત્યમ શિવમ, બોલો સુંદરમ. ઓમ નમઃ શિવાય અને har har Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, આજના વિડીયોમાં આપણે જાણવાનું છે કે તન મન ધનથી કઈ રીતે શિવજીની ભક્તિ કરવી. શિવ ભક્તો, પ્રથમ વાત છે કે તનથી ભક્તિ કરવી. જ્યારે પણ તમે ગમે તેવું કાર્ય કરો, શિવ ભક્તિમય કાર્ય કરો, તેમાં તમારી ઉર્જા વપરાય, તમારું શરીર ઘસાય, તેને તનથી પૂજા થઈ કહેવાય. ઉદાહરણ રૂપે વાત કરું તો શિવાલયના પટાંગણમાં તમે સાફ સફાઈ કરો, તે પણ તનથી પૂજા થઈ કહેવાય. બીજું કે શિવાલયના ભૂગર્ભમાં તમે ખાલી એક જળની ભરેલી ડોલ લઈ મૂકો, જેમાંથી બધાય જળ ભગવાન શિવજીને ચડાવે છે, તેવું એક નાનું કાર્ય કરો, તે પણ તમે તનથી પૂજા કરી કહેવાય. અથવા બીજું પણ કાંઈ કાર્ય હોય, તમે આરતી કરો અને તેમાં તમે નાદ ગુંજાવો, ઘંટનાદ ગુંજાવો, તે તમારું શરીર તેમાં ઘસારો, તમારા શરીરને ઘસારો આવે છે, તે પણ તનથી પૂજા થઈ કહેવાય. શિવભક્ત, આ છે તનથી પૂજા. પછી છે મનથી પૂજા. તમે જ્યારે શિવાલયે જાઓ અને પોતાનું મન એકાગ્ર કરી અને શિવમય બનાવો, શિવજીના જાપ કરો, મનમાં મનમાં જાપ કરો અને સતત ચિંતન કરવું, ભગવાન શિવજીનું ચિંતન કરવું, તે મનથી પૂજા થઈ કહેવાય. ભગવાન શિવજીની મનથી પૂજા થઈ, તો તેવી ભક્તિ પણ આપણે કરવી જોઈએ મનથી. અને ત્રીજું છે ધનથી પૂજા કરો. તમે બસો, પાંચસો કે હજાર રૂપિયા કમાતા હો અને તેમાંથી તમે શિવમય ભક્તિમય કોઈ પણ કાર્ય કરો અથવા શિવાલયમાં દાન કરો, તે ધનથી પૂજા થઈ કહેવાય. તેવી પણ આપણે પૂજા કરવી જોઈએ, જેથી ભગવાન શિવજી આપણી પર સંપૂર્ણપણે સંતુષ્ટ થાય છે. તો આજના વિડીયોમાં ખાસ શિવ ભક્તો આપણે જાણવાનું છે કે ફક્ત આપણે પૂજા નથી કરવાની, તન મન અને ધનથી પૂજા કરવાની છે. તો શિવ ભક્તો, ક્યારેય પણ ભગવાન શિવજીમય કાંઈ એવો તહેવાર આવે ત્યારે આપણે એક મનમાં લક્ષ્ય રાખવું જોઈએ, મનમાં એવું પ્રણ લેવું જોઈએ કે હું ભગવાન શિવજીની તન મન અને ધનથી પૂજા કરીશ. અને શાસ્ત્રમાં સુંદર કીધું છે કે જે કોઈ માનવ તન મન અને ધનથી ભગવાન શિવજીની આરાધના કરે છે તેની ઉપર ભગવાન શિવજી સંપૂર્ણપણે સંતુષ્ટ થાય છે. તો શિવ ભક્તો, તમે બીજા લોકોને આ વિડીયો મોકલી અને તેને પણ એક જ્ઞાન દેજો અને તેને પણ ખબર પડે કે તે પણ તન મન ધનથી શિવજીની ભક્તિ કરે. તો આજનો આ સુંદર વિડીયો હતો કે તન મન ધનથી કરો ભગવાન શિવજીની ભક્તિ. સુંદર આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોના કોમેન્ટમાં har har Mahadev har લખજો, ઓમ નમઃ શિવાય લખજો અને વિડીયોમાં એક લાઇક આપી દેજો. વિડીયો બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને અમારા har har Mahadev har અને ઓમ નમઃ શિવાય.